હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય અને બીજી બાજુ વ્યાપાર ધંધામાં મંદી વચ્ચે મોંઘવારી, શાકભાજી ખરીદી કરતી ગૃહિણીઓ. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય અને બીજી બાજુ વ્યાપાર ધંધામાં મંદી વચ્ચે મોંઘવારી, શાકભાજી ખરીદી કરતી ગૃહિણીઓ શાકભાજી ખરીદી કર્યા બાદ લારી અથવા દુકાનમાંથી ફ્રીમાં મળતા લીલા ધાણા 400 રૂપિયા કિલો પાર તેમજ લીલા મરચાં 150 રૂપિયા કિલો તેમજ સૂકું લસણ પણ 400 રૂપિયા કિલો. ટેસ્ટફુલ અને સ્વાદિષ્ટ ભોજન જમનારા લોકોમાં નિરાશા વ્યાપી ગઈ છે. તેમજ શાકભાજીના ભાવ દિવસે ને દિવસે સતત વધી રહ્યા છે. ડુંગળી ગરીબોની કસ્તુરી 60 રૂપિયા ઉપરાંત કિલોના ભાવ તેમજ આદુ 150 રૂપિયા કિલોનો ભાવ, તુવેર સિંગ 120 રૂપિયા કિલોનો ભાવ, મેથીની ભાજી 120 રૂપિયા કિલોનો ભાવ, બટાટા 60 રૂપિયા કિલોનો ભાવ વગેરે શાકભાજી પણ મોંઘા, દાંપત્ય જીવન જીવવું મુશ્કેલ લોકોને બની ગયું છે. ત્યારે શાકભાજી અને કઠોળ પણ ખરીદી કરવી મુશ્કેલી બની છે, જ્યારે કે શ્રમજીવી વર્ગ મુશ્કેલમાં મુકાઈ ગયા છે. શાકભાજીનો છૂટક વેપાર કરતા ડભોઈના વેપારીએ જણાવ્યું હતું કે શાકભાજીના ભાવ સતત વધતા જતા, જેનું કારણ કે ખેતીનો પાક કરતા ખેડૂતોને વાઘના ખર્ચ સામે યોગ્ય વળતર મળવા જેવા કારણો બતાવ્યા હતા. સૂકું લસણ અને લીલા ધાણાના ભાવ આસમાને હોવાથી જરૂર પડતી ખરીદી કરવામાં આવે છે, તેમજ અન્ય શાકભાજી પણ જરૂર પૂરતી ખરીદી કરી વેચાણ કરવામાં આવે છે. ગ્રાહકોને ભાવ કહેતા કેટલી વાર રકઝક પણ થતી હોય છે, ત્યારે મંદીની સામે મોંઘવારીથી કઈ રીતના જીવન જીવવું તેમ લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
ડભોઈમાં શાકભાજીના ભાવ એકદમ આસમાન ઉપર છે અને દરેક શાકભાજી મોંઘી થઈ ગઈ છે અને બજારની અંદર ગરાકીનો કોઈ હિસાબ નથી, ગરાકી ચાલતી નથી ને મોંઘું મોંઘું શાક લોકોને પરવડતું નથી. અમુક ગરીબોને તો આ ભાવની અંદર શાકભાજી ખાતા નથી, એટલે બહુ મોંઘું પડે છે એમને. ને તુવેરોના ભાવ 160 રૂપિયા કિલો છે ને લસણ, સૂકા લસણના ભાવ 400 રૂપિયા કિલો છે. રીંગણા તમારે 60 રૂપિયા કિલો છે ને કોબી 40 રૂપિયા કિલો છે, કારેલા 80 રૂપિયા કિલો છે ને પછી સરગવો 200 રૂપિયા કિલો છે. બધી શાકભાજીના ભાવ આસમાન ઉપર છે. ગરીબોને આ ભાવમાં પોસાતું નથી ને એકદમ ગરીબોની અંદર શાક ખાવાની બહુ ત્રેવડ નથી, એટલે ગરીબો બહુ ઓછું શાક લઈ જાય છે.
આ ભાવ વધવાથી બજારમાં ગરાકીનો
ભાવ વધવાથી બજારમાં ગરાકીનો માહોલ નથી, બિલકુલ ગરાકી મંદી છે. શાક લાવીએ છીએ તો અમુક શાક રહી જાય છે, અમને નુકસાન જાય છે મોંઘા શાકની અંદર.